આજે સરગવા બલ્લની કામગીરી ચાલુ કરેલી છે મિત્રો. ટ્રેક્ટરના પલવની પાછળ એક ફાવડું રાખવાનું, એક કાઢી નાખવાનું અને 10 બાય 8 અમે વાવેતર કરીએ છીએ, તો 10 ફૂટે આ રીતે ઓળા પાડી દેવાના અને સોણિયું ખાતર કમ્પોસ્ટ કરેલું અમે અંદર ભરીએ છીએ. પહેલાં ભરવાનું ચારોગળ માટી, ફેર ભરવાનું ચાર વગર માટી, એ રીતે ભરતા ભરતા ઉપર ભરી દેવાનું. પછી ટપક ઉપર મેકવાની, ટપક મેકીને અને એને જીવામૃત ચડાવવાનું, 2-3 વખત પાવાનું, પાઈને અને પછી સરગવા ચોપવાનું ચાલુ કરીશું. ત્યાં સુધી કોઈ ગરમીમય હોય સોણિયા ખાતરની અંદર તો નીકળી જાય, નકર જો ગરમી છે ને વાવશો તો છોડ બળી જશે અને મજા નહીં આવે, એના મૂળ જ બળી જાય ગરમીના. તો ગેસ અંદરથી નીકળી જાવ જુઓ, બરોબર પાણી પાવાનું, પછી જ એની અંદર સરગવો ઉપર ચોપવાનો. મિત્રો, એક ઓળાની અંદર 2 વખત ટ્રેક્ટર રાખવાનું એટલે ઓળો ઊંડો થઈ જશે. પહેલાં લાવવાનું, જોઈ લો તમે મિત્રો, આ રીતે એકની અંદર 2 વખત પહેલાં લાવવાનું, ફેર લઈ જવાનું, એટલે ઓળો ઊંડો પડી જાય અને ઓળો પહોળો થઈ જાય. ઓની અંદર ટોચ ના હોય જુઓ, પાવડેથી પછી હરખો કરી દેવાનો, નીચે પહોળો કરી દેવાનો. તો શું છે કે સાણિયું ખાતર સારી રીતે પથરાય અને જેટલું પહોળું પથરાય એટલું રિઝલ્ટ વધારે મળે. આ અમારા સોણિયા ખાતરના ઢગલા છે. સાણિયું ખાતર આ રીતે લાવી દીધેલું છે, તો એ ખેતરની અંદર નંખા એમ બધા ઢગલા કરેલા. એક વીઘાની અંદર 4 ટોલો કમ્પોસ્ટ કરેલું અમે સાણિયું ખાતર નાખીએ છીએ. મિત્રો, આજે જે પલવથી ઓળા પાડ્યા હતા એમાં નીચે પાવડેથી ઓળાની જે ટોચ હોય ને એને સમતલ કરવાનું કામ ચાલુ છે. તમે જોઈ શકો છો કે કઈ રીતે સમતલ થાય. નીચે જે ટોચ બની એને માટી પોળી કરી દે એટલે ખાતર સારી રીતે પથરાય. ઓળા જે આગળ પાડ્યા હતા એની અંદર ખાતર નાખવાનું ચાલુ છે. અડધો ઓળો પૂરી દીધો છે. 3 વખત ખાતર આવે અને 3 વખત માટી આવે. ચાર એ કરતાં કરતાં ઓળો પૂરાઈ જાય છે. ખાતર નાખવાનું ચાલુ છે અંદર. આ રીતે ખાતર પહેલું એક વખત આવશે, ફેર માટી આવશે 4 વગર, ફેર ખાતર આવશે, ફેર માટી આવશે. એ રીતે કરતાં કરતાં ઓળો પૂરાશે. આ રીતે બધા મજૂર કામ કરી રહ્યા છે. સોણિયું ખાતર નંખાય છે.
આની ઉપર હરગવો આવશે હજી તો આની અંદર ઉપર નળી આવશે ટપકની, પાણી પાવાનું એક મહિના સુધી અને પછી ચોપવાનું ચાલુ થાય, પછી ચોપવાનું ચાલુ થશે. તો હરગવો આવશે તો જ આનું ઉત્પાદન વધારે આવશે. આ રીતે ખાતર નાખીને અંદર ઓળો માટી નાખવી પડે. આ રીતે 3 વખત ખાતર આવશે ને 3 વખત માટી આવશે ને પછી આ રીતે ઓળો બની જશે. આગળ જે બન્યો ને એ રીતે પૂરો બની જાય. એના પર ડ્રીપ આવીને અને પછી પાણી આપવાનું, જીવામૃત આપવાનું, 20થી 25 દિવસ રાખવાનું એટલે એકદમ જે ગેસ હોય કે ગરમી હોય નીકળી જાય, પછી સરગવાનું વાવેતર થશે એની અંદર. ઓકે.